15 ફેબ્રુઆરી, 2026મી સૂર્ય ચાંદીના રથ પર દોડશે. આ ચાર રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં. મિત્રો, 15 ફેબ્રુઆરી, 2026મી ગ્રહોના રાજા સૂર્યદેવ ચાંદીના રથ પર દોડશે. સૂર્યદેવ પોતાના ચાંદીના રથ પર બેસતાની સાથે જ 12 રાશિઓમાંથી ચાર રાશિઓ પર તેમના અસીમ આશીર્વાદ વરસાવશે. મિત્રો, આ કોઈ સામાન્ય આગાહી નથી. 15 ફેબ્રુઆરી, 2026મી ચાર રાશિઓનો સુવર્ણ યુગ શરૂ થશે. આ રાશિઓ સંપત્તિ, સફળતા અને સમૃદ્ધિનો અનુભવ કરશે. પ્રગતિ, સન્માન અને ખુશીનો વસંત આવવાનો છે. ઘણા લોકો જે લાંબા સમયથી પરેશાન હતા, જેમના પૈસા અટકી ગયા હતા, જેમનું કામ છેલ્લી ઘડીએ બગડી જતું હતું, તેમના જીવનમાં હવે મોટો પરિવર્તન જોવા મળશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યનું ગોચર વિશેષ મહત્વ માનવામાં આવે છે. 15 ફેબ્રુઆરી, 2026ના રોજ સૂર્યદેવ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને લગભગ એક મહિના સુધી આ રાશિમાં રહેશે. આ સમય દરમિયાન ચાંદીના રથ પર સવાર થઈને સૂર્યદેવ ચાર ભાગ્યશાળી રાશિઓ પર ધન, સફળતા અને સૌભાગ્યના આશીર્વાદ વરસાવશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં સૂર્યનો મજબૂત પ્રભાવ ખ્યાતિ, કીર્તિ, આત્મવિશ્વાસ, દરજ્જો અને કારકિર્દીની ઊંચાઈ આપે છે. તો મિત્રો, ચાલો આપણે ઝડપથી જાણીએ કે 15 ફેબ્રુઆરી, 2026મી ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય ચમકશે. મિત્રો, આગળ વધતા પહેલા, જો તમે પહેલાથી જ નથી કર્યું, તો કૃપા કરીને આમ કરો. એસ્ટ્રોજ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં જય સૂર્યદેવ અથવા જય લક્ષ્મી માતા લખો. મકર રાશિ નંબર 1 છે. મકર રાશિ માટે 15 રાશિઓ. ફેબ્રુઆરી 2026મી સમય સંપૂર્ણપણે બદલાવાનો છે. સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમે તમારા કારકિર્દી, નાણાકીય અને પારિવારિક જીવનમાં જબરદસ્ત સુધારો જોશો. બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવશે. કામ પર પ્રમોશન, વ્યવસાયમાં નોંધપાત્ર નફો અને પરિવારમાં શાંતિ અને સુખની શક્યતાઓ છે.
તમારી મહેનત હવે ફળ આપશે અને સૂર્યદેવના આશીર્વાદથી તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. તમારી સામાજિક સ્થિતિ વધશે અને તમને સફળતા મળશે. નંબર 2, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્યદેવનું ચાંદીના રથ પર સવારી અત્યંત શુભ માનવામાં આવે છે. તે થવાનું છે. આવકના નવા સ્ત્રોત બનશે. નવા વાહન કે મિલકતની શક્યતા, પૈતૃક સંપત્તિમાંથી લાભ, વિદેશ યાત્રાના સંકેતો, દાંપત્ય જીવનમાં મધુરતા. 15 ફેબ્રુઆરી, 2026મી તમારું ભાગ્ય તમને સંપૂર્ણ રીતે સાથ આપશે. ઉદ્યોગપતિઓને ભારે નાણાકીય લાભ મળશે અને અપરિણીત લોકો માટે લગ્નની શક્યતાઓ સર્જાશે. સ્વાસ્થ્યમાં પણ સકારાત્મક સુધારો જોવા મળશે. ત્રીજા નંબરનું કુંભ. કુંભ રાશિના લોકો માટે 15 ફેબ્રુઆરી, 2026મી સુવર્ણ સમય શરૂ થઈ રહ્યો છે. બેરોજગારો માટે નોકરી મળવાની શક્યતા, નોકરી કરતા લોકો માટે પ્રમોશન, વ્યવસાયમાં વિસ્તરણ, કાનૂની બાબતોમાં સફળતા, શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળવાથી સૂર્યદેવ તમારા બીજા ભાવમાં ગોચર કરશે, જેના કારણે ધન, વાણી અને પારિવારિક સુખમાં વધારો થશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે જીવનમાં મોટા નિર્ણયો લેવામાં સફળ થશો. અંક 4, સિંહ રાશિ. આ સમય સિંહ રાશિના લોકો માટે આશીર્વાદથી ઓછો રહેશે નહીં. કારકિર્દીમાં મોટી સફળતા, સરકારી કાર્યમાં લાભ, નેતૃત્વ ક્ષમતામાં વધારો, માન અને પ્રતિષ્ઠામાં વધારો. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. સૂર્યદેવ તમારી રાશિના સ્વામી છે, તેથી ચાંદીના રથ પર તેમની સવારી તમારા માટે ખાસ ફળદાયી રહેશે. તમારા અધૂરા સપનાઓ પૂરા થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચશો. મિત્રો, 15 ફેબ્રુઆરી, 2026મી આ ચાર રાશિઓ ખૂબ જ સારી રીતે પસાર થશે. સૂર્યદેવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવન સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જશે. જો તમને એસ્ટ્રો જ્ઞાનની આ આગાહી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. આ વિડિયો કોઈ દાવા કરતો નથી. તેનો હેતુ ફક્ત જ્યોતિષીય માર્ગદર્શન આપવાનો છે. મિત્રો, તમને એક નવી આગાહી સાથે મળીશું. આભાર.